સુરેન્દ્રનગરના ચોટીલાના નાયબ કલેક્ટરે મીઠાઈ અને ફરસાણના વેપારીઓ સાથે બેઠક યોજી. આવનારા દશેરા અને દિવાળીના તહેવારને અનુલક્ષીને મીઠાઈ ફરસાણના ભાવો નક્કી કરવામાં આવ્યા છે. તો તહેવારોમાં જન આરોગ્ય સાથે ચેડા ન થાય તેવા પ્રકારની પણ પ્રવૃત્તિ કરવા માટે નાયબ કલેક્ટરે વેપારીઓને સૂચના આપી હતી. તો સુરેન્દ્રનગરના ચોટીલા જ્યાં નાયબ કલેક્ટરે મીઠાઈ અને ફરસાણના વેપારીઓ સાથે બેઠક યોજી, જેમાં આવનારા દશેરા અને દિવાળીના તહેવારને અનુલક્ષી અને મીઠાઈના ભાવ નક્કી કરવામાં આવ્યા. તો તહેવારોમાં જન આરોગ્ય સાથે ચેડા ન થાય તેવા પ્રકારની પ્રવૃત્તિ કરવા માટેની વાત કરી કલેક્ટરે. નાયબ કલેક્ટરે વેપારીઓને સૂચના પણ આપી હતી અને સાથે જ ભાવ પણ નક્કી કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત જે ક્વોલિટી હોય તે પણ જાળવી રાખવા માટેના નિર્દેશ કરવામાં આવ્યા હતા. સાથે જ જે તહેવારોમાં મીઠાઈ અને ફરસાણ બનતા હોય છે તેમાં જન આરોગ્ય સાથે ચેડા ન થાય તેનું પણ ખાસ કાળજી રાખવા માટેની સૂચના આપવામાં આવી હતી. નાયબ કલેક્ટરે બેઠક બોલાવી હતી, જેમાં વેપારીઓ અને ફરસાણના જે વેપારીઓ છે તેમની સાથે મીટિંગ કરી હતી.